15મી ઓગસ્ટ કોણ
એ
15 ઓગસ્ટે દિલ્હીમાં ઉત્તરાયણ થાય.
પતંગ ચગાવે? દિલ્હીમાં ઉત્તરાયણ થાય.
હાજી, બરોબર.
દિલ્હીમાં થાય 15મી ઓગસ્ટે.
વાહ વાહ વાહ. આયુર્વેદિક બધું નાખો છો
હા, આયુર્વેદિક 100% નાખીએ. 32 જાતની જડીબુટ્ટીઓ આવે, બરોબર, દોરીમાં.
દોરીમાં,
હા, બરોબર. અમારે અહીંયા સિદ્ધપુર છે, તો ત્યાં રાજા 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે એક્સપાયર થઈ ગયેલા, તો ત્યાં 14મી જાન્યુઆરી નહીં પણ દશેરાએ પતંગ ઉડે ત્યાં.
એ થોડી ખાવાની. દશેરામાં આવડી મોટી ફિરકી જોઈ હોય તો મને કહેજો, એમને થોડા માંજા કિંગ કીધા છે ભાઈ.
હા, દશેરા
માજા કિંગ ભાઈ, એમને મેં માજા કિંગ નથી કીધા ને એમને લખી પણ દીધું છે સાહેબ. માજા કિંગ એટલે આ જેટલી બધી પાછળ જે ફિરકી જોઈ રહ્યા છો ને એ બધી જ અત્યારે પાર્સલ કરવાની છે. જોઈ લો, બધાના નામ લખેલા છે. આ એક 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 અત્યારથી ઓર્ડર, એક બે નહીં 7000 ઓર્ડર તો પહેલેથી થઈ ગયા. ઉત્તરાયણની હજુ કેટલા 3-2 મહિનાની વાર છે ને હજુ ભાઈ, 2.5 મહિનાની વાર છે ને, આ 7000 પાર્સલ અત્યારથી advance booking.
2-2.5 મહિનાની વાર છે. Advance booking, advance booking, advance booking.
અને ભાઈ હમણાં કીધું, ઓલા ભાઈ કીધું મને કે અમેરિકા મોકલવાનું છે. અને આ હા જો જો આ જોઈ લે, હું કઈ એમ નથી કહેતો ભાઈ, પ્રણવ સર અમેરિકા. અને પ્લસ પાછું આ જોઈ લ્યો,
હા, એ ફોરેન વાળા ભાઈ
આ ફોરેનના કસ્ટમરને
આ ફોરેનર. અને તમે આવડી મોટી ફિરકી જોઈ હોય તો મને કહેજો, એમને થોડા માંજા કિંગ કીધા સાહેબ, આવડી મોટી ફિરકી હશે કે?
ક્યાંય નહીં, ક્યાંય નહીં.
આ સ્પેશિયલ કસ્ટમાઇઝ ઓર્ડર કર્યો છે ને ભાઈ, કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ મારે એવી ફિરકી જોઈએ છે કે કોઈની પાસે ના હોય. એટલે કોઈની પાસે ના હોય એ કોની પાસે હોય?
માંજા કિંગભાઈ.
માજા કિંગ પાસે. ભાઈ આ આજે એક નોલેજ માટેનો બીજો મસ્ત વિડીયો કહું.
24,000 વાળી
ઉત્તરાયણ તમને ખાલી કદાચ એવું લાગતું હશે ને કે ઉત્તરાયણ 14 તારીખે થાય. હા, 14 તારીખે આપણી ગુજરાતી ઉત્તરાયણ, પણ હવે ગુજરાત આપણે ઉત્તરાયણ ક્યાંથી ચાલુ થાય પહેલા એ કયો, આખા દેશ વિદેશની અંદરથી પહેલા ચાલુ કયો
સૌથી પહેલી ઉત્તરાયણ આપણે 14 જાન્યુઆરી મહિનામાં ગુજરાતની અને જયપુર રાજસ્થાનની થાય.
આપણી થાય. ઓકે
હા, પછી હૈદરાબાદ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના અમુક જે ગુજરાતથી લગેલા વિસ્તાર છે એમાં બધા 14 જાન્યુઆરી ઉતારે.
ઓકે.
પછી તરત જ બસંત પંચમી આવે.
વસંત પંચમીમાં ઉત્તરાયણ કરે
એ પંજાબમાં.
બસંત પંચમી ઉત્તરાયણ થાય પંજાબમાં.
પંજાબમાં,
બસંત પંચમી જેવું પૂરું થાય એવું બિકાનેરમાં થાય અખાત્રીજે.
અખાત્રી છે
અખાત્રીજે, હા, અખાત્રીજ પછી તરત જ ટુર્નામેન્ટ ચાલુ થાય કલકત્તા અને ચેન્નાઈની.
કોલકાતા ને ચેન્નઈની,
એ હા, એ સાઉથમાં થાય.
કલકત્તા અને ચેન્નાઈ, હા, સાઉથમાં.
એ સાઉથમાંથી એ લોકો પતંગ ચગાવે,
હા હા,
હા, દર અઠવાડિયે એ લોકો શનિ રવિ જાય, બીચ ઉપર જાય, મેદાનમાં જાય, જંગલમાં જાય અને કોમ્પિટિશન કરે.
ત્યાં કોમ્પિટિશન હોય, ત્યાં કોમ્પિટિશન
કોમ્પિટિશન હોય. પછી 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 કહેતા જાવ.
એ સિઝન પતે, બરોબર, એટલે તરત જ 15 ઓગસ્ટની સિઝન આવે.
હોય.
15મી ઓગસ્ટ કોણ
એ
15 ઓગસ્ટે દિલ્હીમાં ઉત્તરાયણ થાય.
પતંગ ચગાવે? દિલ્હીમાં ઉત્તરાયણ થાય.
હાજી, બરોબર,
દિલ્હીમાં થાય 15મી
વાહ વાહ વાહ.
15 એટલે રક્ષાબંધન આવે.
ઓગસ્ટે.
રક્ષાબંધનમાં કોણ પતંગ ચગાવે?
હા, હરિયાણા અને પંજાબનો અડધો વિસ્તાર તે રક્ષાબંધને પતંગ ઉડે.
હા, સાચી વાત છે.
હરિયાણાની બધે રક્ષાબંધનમાં પતંગ ચગાવે.
હા, રક્ષાબંધન, હા.
પછી
અને એ સિઝન પૂરી થાય જેવું એવું તરત 15 ઓગસ્ટની પૂરી થાય ને આપણી સિઝનની તૈયારી અમે ચાલુ કરીએ. આમ આખા ગુજરાતમાં 14 જાન્યુઆરી થાય. અમારે અહીંયા સિદ્ધપુર છે, તો ત્યાં રાજા 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે એક્સપાયર થઈ ગયેલા, તો ત્યાં 14મી જાન્યુઆરી નહીં પણ દશેરાએ પતંગ ઉડે ત્યાં.
દશેરામાં, પછી સોમનાથ
હા, દશેરાએ પતંગ ઉડે. સોમનાથ, હા, સોમનાથ બી એવું છે, દશેરાએ પતંગ ઉડે.
સોમનાથ, સોમનાથ.
દશેરામાં ઉજવે.
હા, દશેરા ઉડે.
ભાઈ આવી તમને ખબર હતી નોલેજ માટેની, કારણ કે એટલા માટે જ માજા કિંગ આ ભાઈ 365 દિવસ સાહેબ દોરી સિવાય કાંઈ નહીં કરવાનું. આ બધી દોરીઓને તમે એનો તમારો મોનોપોલી કયો, કારણ કે આટલી દોરી તમારી સ્પેશિયલ આ બધી વખણાય છે. આપણે આગળ જઈએ તમે અને બતાવું તમને આજે એમની સ્પેશિયલ મોનોપોલી કે તમને કહું કે આ લોકોની દોરી કેમ વખણાય છે.
હા, અમારી મોનોપોલી જે છે ને કમલેશભાઈ, એ એક અમે જે ટોટલ પહેલેથી ક્યુ એન્ડ ક્યુ ઉપર ચાલીએ છીએ, ક્વોલિટી અને ક્વોન્ટિટી.
આજે તમને સિમ્પલ જ બતાવું તમને.
હા,
જો અહીંયા આ બાજુ કેટલી ફિરકી પડી ખબર છે? એક બે નહીં, 25,000 ફિરકી, 25,000થી વધારે લાગે છે મને.
25,000થી વધારે સ્ટોક હશે.
હજુ નીચે ગોડામ પડ્યું છે.
હા,
એમની મોનોપોલિક આ છે. જો આપણા મગજ બંધ થઈ જાય ને ત્યારે આમના ચાલુ થાય. આપણે ઘરની અંદર કદાચ ખબર છે ઓલા જીવડા ના થાય એના માટે આપણે ઓલી દવા નાખીએ, તો આ ભાઈ શું નાખે પૂછો તો, ભાઈ શું નાખો તમે આમાં?
અમે લવિંગ નાખીએ, કપૂર ગોટી નાખીએ આમાં.
જો જો આમાં માંજા પકવવા માટે આ તમારું શું કહેવાય
હા, માંજા પકવવા માટે નાખીએ અમે, માંજા પકવવા માટે, બરોબર. હા, અમારું છે ને મતલબ કહેવાય ને કે વખાર, જેમાં આમ કેરી પાકે ને વખારમાં કેવી એવી રીતે.
વઘાર.
જુઓ તમે અહીંયા આમ હાથ નાખો, તમને અંદર ગરમાવો ફીલ થશે. જુઓ, હા,
હા, ખ્યાલ આવી જ જાય. જુઓ ને, આ બધી ફિરકીઓ તમે કેટલા ટાઈમ સુધી રાખો તમે આમાં?
જો આ ફિરકીઓ છે ને બધી મિનિમમ અમે 6 મહિના, 8 મહિના, 12 મહિના જૂની ફિરકીઓ વેચીએ. અમે હંમેશા તાજો માંજો કોઈ દિવસ ના વેચીએ.
અમે તો પીવડાવતા હોય તો એ ગાય ગાય ચગાવતા હોય ને આ તમારા વાસીમાં જો.
હા કમલેશભાઈ, આપણા ગુજરાતમાં એવું છે કમલેશભાઈ કે જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે જ બધાને પતંગને દોરી યાદ આવે, ત્યારે જ જાગે.
હા,
હકીકતમાં સૌથી મોટી પતંગબાજી જે થાય ને એ લખનૌમાં થાય. અત્યારે દિવાળીએ લખનૌમાં ઉત્તરાયણ થશે, જમઘટ કહેવાય એને.
અચ્છા,
હા, લખનૌના પતંગબાજો સૌથી વધારે દુનિયામાં સૌથી જો સારી પતંગ ઉડાડતા કોઈને આવડતી હોય તો યુપીમાં લખનૌના પતંગબાજોને.
હે.
હા, એમ.
હવે તમારી દોરીમાં મેં એવું સાંભળ્યું કે આયુર્વેદિક બધું નાખો છો
હા, આયુર્વેદિક 100% નાખીએ. 32 જાતની જડીબુટ્ટીઓ આવે, બરોબર, દોરીમાં.
દોરીમાં,
હા, બરોબર.
એ થોડી ખાવાની છે યાર.
અમારી માંજા કિંગની ચેનલ છે, એના પર વિડીયોઝ છે બધી જડીબુટ્ટીઓના સાથેના. અને એ અમે સ્પેશિયલ જડીબુટ્ટી અમુક તો 4 કે 5 વસ્તુ તો એવી છે ને કે જે બરેલીવાળા બી નથી વાપરતા, એ અમે નંખાવડાવીએ છીએ.
તો તમારી પાસે હવે દોરીની વાત કરીએ તો એ પણ મને થોડુંક હજુ, કારણ કે મેં તમારે આ બીજો વિડીયો છે અને જ્યારે મેં વિડીયો બનાવ્યો આવ્યો તો ત્યારે હું શોખ થઈ ગયો કે સાલું આટલું બધું પ્રેમ દોરી પ્રત્યે પ્રેમ કદાચ કોઈને હોય તો આ ભાઈને. તમે 365 દિવસ એક જ ધંધામાં એક જ વિષય ઉપર તમે જે માણસ કામ કરે ને એને પીએચડી નહીં, પીએચડીનો બાપ કહી શકાય.
તો પતંગ અને દોરી પ્રત્યે એટલો બધો પ્રેમ છે કે આજની તારીખમાં આ દોરીનો વેપાર કરું છું 365 દિવસ, આટલી બધી દોરીઓ વચ્ચે રહું છું તો બી મારી શોપમાં જેવું કાર્ટૂન આવે ને બરેલીની દોરીનું, એવું ખોલીને દોરી ચેક કરવાનો મને આનંદ આવે હજી બી.
હા, એક તમને દોરીના પણ પ્રકાર હોય છે.
એટલો મને લગાવ છે દોરી પ્રત્યે.
સૌરાષ્ટ્રની દોરી અલગ, રાજકોટની અલગ, અરે દરિયાકાંઠાની અલગ, ઉત્તર ગુજરાતની અલગ, સુરતની અલગ ને બોમ્બેની અલગ.
દરિયાકાંઠાની અલગ અલગ. હા હા, જુઓ
તો હવે એ દોરીનું વિશેષતા મને કહો.
તમે જેમ કે દરિયાકાંઠાનો શબ્દ વાપર્યો હમણાં, તો આપણે ગુજરાતમાં છે ને એક એવો વિસ્તાર છે જે દરિયાકાંઠાથી સંલગ્ન છે.
બરાબર. તો એવાય કઈ દોરી વાપરવી જોઈએ?
ત્યાંથી જે કસ્ટમરો આવે ને તો અમને ફોન કરીને એવું કે પરિમલભાઈ અમને કડક દોરી જોઈએ કે જે હ્યુમિડિટીવાળા વાતાવરણમાં નરમ ન થઈ જાય. તમે જુઓ આ દોરી જુઓ, આમ કેવી આમ તમને આમ કડક ને કાંટેદાર લાગશે, એકદમ ધારદાર, બરોબર?
અચ્છા. હમ હમ
આ દોરીનો જુઓ તમે એકદમ
એ દરિયા કિનારા બાજુ રહેતા હોય એ લોકોએ આવી દોરી વાપરવી જોઈએ, એનું કારણ શું?
દરિયા કિનારો હોય ને એટલે હ્યુમિડિટી હોય, વાતાવરણમાં બાષ્પ હોય.
એટલે ઉપર તમે થોડુંક દેશી ભાષામાં કહો આપણે કે.
પાણી, હું તમને કહું, પતંગ થોડો ઉપર જાય ને એટલે જે હવા હોય ને એ લગભગ 100 મીટર ઉપર જાય ને એટલે હવા થોડી <coughs> ભેજવાળી હોય.
હા હા, બરાબર.
એ ભેજવાળી હવાના કારણે શું થાય, દોરો નરમ થઈ જાય. પણ જો કાંટેદાર હોય ને તો નરમ નહીવત થાય અને એ એટલી એનું જે ફિનિશિંગ હોય એ પકડી રાખે.
આનું નામ કંઈ ખરું કે?
હા, ફિરકીનું નામ છે આદમખોર શેરોકા શિકારી અને ઇદ્રીસ અહેમદ ટુર્નામેન્ટના દોરા બનાવે છે, નંબર 1 કારીગર છે.
હમ
એની પાસે આપણે આ સ્પેશિયલ દરિયાકાંઠાના વિસ્તારો માટે આ બનાવી. બીજી સૌથી જે વધારે વેચાય ફિરકી ગુજરાતમાં, જે મતલબ છેલ્લા 3 વર્ષથી બૂમ પડાવે છે, એ આ છે મકસૂદ ખાન MMS સુલતાન, બરોબર?
કરી. હમ બરાબર.
હા, MMSના નામથી દોરી આવે એમની, MMS લખેલું આવે.
હમ
અને આ બ્લોગ પહેલાં આવો બ્લોગ આવતો હતો ગ્રીન કલરનો, હવે આ કરી નાખ્યો છે કારણ કે આની ડુપ્લિકેસી એટલી બધી થાય.
હમ હમ બરાબર. કેટલા રૂપિયાથી ચાલુ થાય તમારે દોરી?
કમલેશભાઈ, હા, 2000 મીટર, 1000 મીટરની ફિરકી આવે ને એ બી આપણે રાખીએ છીએ.
પૈસા પૈસા કયો.
પહેલાં એવું હતું, કસ્ટમરની ખાસ કમ્પ્લેન શું હતી કે પરિમલભાઈ બરેલીના દોરા આવે છે ને બધા 4 રીલ, 5 રીલ ને 6 રીલ, એટલે 4000 વાર, 5000 વાર ને 6000 વારના જ આવે છે.
હમ
અમારે નાના માણસોને એક રીલ કે 2 રીલ ઉડાડવી હોય કે 4-5 પતંગ જ ઉડાડવા હોય, પણ શોખ હોય અમને, તો અમારા માટે કંઈક લાવો.
હમ
આપણે આ વખતે, ગઈ વખતે મહેનત કરેલી પણ ગઈ વખતે સ્ટોક જ ઓછો પડેલો એમ નાની ફિરકીનો.
હમ
આ વખતે આપણે દરેક જાતની ફિરકી 1 રીલ 2 રીલથી ચાલુ થશે અને 6 રીલ 6000 મીટર, 9000 મીટર અને 12000 મીટર સુધીના દોરા આપણે અવેલેબલ છે. આ વખતે એક રીલ જે ફિરકી છે એ 350-400 રૂપિયાથી ચાલુ થાય 1000 વાર ફિરકીના, ફિરકી સાથે, બરોબર?
એટલે ફિરકી સાથે જ 350 રૂપિયાથી ચાલુ થાય અને એન્ડ
350 રૂપિયા એન્ડ તમારો થાય 10,000 રૂપિયા સુધી.
10,000 સુધીમાં જે વિડીયોમાં.
હા, બરોબર, જેવી તમારી ડિમાન્ડ અને જેવી ફિરકી.
અને મારો વિશ્વાસ રાખજો સાહેબ, અહીંયાથી જેટલા લોકોએ દોરી લીધી છે ને મને સિંગલ કમ્પ્લેન નથી કરી સાહેબ. એટલે તમને એ તમારા માટે ગુડ છે, નકર અમને પહેલા કમ્પ્લેન કરે.
કમલેશભાઈ, એક પ્રશ્ન છે, તમને પતંગનો શોખ હતો?
હા, બહુ જ.
ગઈ વખતે વિડીયો બનાવ્યો હતો, મેં ફિરકી આપી હતી તમને?
દુબઈ દુબઈ સાહેબ, દુબઈ ઉડાડી પતંગ. હા, દુબઈ પતંગ ત્યાં ઉડાડી હતી.
હા, બોલો, દોરીનો રિપોર્ટ તમે ચાલુ ઓનલાઈન, મને કોન્ફિડન્સ છે કે ચાલુ વિડીયોમાં તમે મારી દોરીનો રિપોર્ટ આપો મને.
હા, 100%. હું એ જે બીચ ઉપર ગયો હતો સાહેબ, અને બીચ ઉપર જે પતંગ ચગાવી ને જે મજા આવી સાહેબ, ખરેખર જોરદાર. ત્યાં એવું હોય છે વિદેશની અંદર કે ભાઈ ત્યાં પતંગ ચગાવવા માટે તમારે એક દરિયાનો બીચ હોય, ત્યાં બધા આયોજન કર્યું હોય અને પૈસા દઈને પતંગ ચગાવવાની સાહેબ. એટલે એ લોકો ત્યાં આયોજન કર્યું હોય, ડીજે બીજે વાગતું હોય, ત્યાં પતંગ ચગાવવાની અને ખૂબ મજા આવી હતી. તમારે દોરી હું ત્યાં વસૂલ કર્યા હતા, મને પાછી લઈ નતા જતા. ત્યાં મને કીધું કે તમે રાખી જાઓ, મારા ત્યાં ફોલોવર્સ મળ્યા ને કે અહીં નહીં રાખી જાઓ, અમે ચગાવશું બીજા દિવસે. અને આજનો વિડીયો એ પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળે. આ મેક રણ તે દી આ ધરતી દગદી હરિમ તસ્ય. જય માતાજી, જય બધું. કાલ નવો વિડીયો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં સાહેબ. એમને માંજા કિંગ નથી કીધા, ગુજરાતની અંદર નહીં પણ ઇન્ડિયાની અંદર ટોપમાં ટોપ દોરી હોય તો તમારી એક જ ભાઈ.
અને આ દિવાળી પહેલા વિડીયો બનાવ્યો. તમે વિચાર કરો, 7000 તો બુકિંગ થઈ ગયા. વિડીયો એટલા માટે વહેલા બનાવ્યો કે કમલેશભાઈ, તમારા ફોલોવર્સને રહી ના જાય, કારણ કે ઘણા દોરી વગરના રહી જાય છે, કમ્પ્લેન થાય, એના કરતાં તમે અત્યારથી વિડીયો બનાવી નાખો.
નહીં ના, એમાં એવું થાય છે કમલેશભાઈ, તમારા ફોલોઅર્સના જ કમ્પ્લેન એવી હતી કે તમે 1 જાન્યુઆરી, 2 જાન્યુઆરી પછી બીજી થઈ જાવ છો, ફોન ઉપડે ના ઉપડે એવી, એટલે તકલીફ એ છે, એટલે જ વહેલો વિડીયો બનાવે.
બંધ થઈ જાય સાહેબ. અહીંયા પહેલી તારીખ જે આ એક મહિનો બાકી હોય ને સાહેબ, એટલે લગભગ 50% નહીં, હું તો એમ કહું છું 90% માલ બધો ખાલી થવાની તૈયારીમાં હોય.
15 ઓગસ્ટથી ચાલુ છે, ગુજરાતના કસ્ટમરનું બુકિંગ ચાલુ છે.
એટલે મંગાવી લેજો, પછી કહેતા નહીં કે રહી ગયા.